Vai, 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 બે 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 આરોટ 2 મારબો કેડા 2 2 2 2 આરોટ 2 2 4 2 6 આરોટ 6 આ તો બે દેર આરોટ 2 2 કર કર 2 2 2 2 4 2 2 કે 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 એ 3 ખાલી 3 3 ખાલી 3 ખાલી 3 ના ના

આ ત્રણ ખાલી ઘર ખાલી ઘર ત્રણ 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 ખાલી ઘર સર સર ખાલી ઘર સર એક બર્ત ત્રણ ઓવા 2 માર્બ 2 એ 2 આરે સાત બર્બો આરામ જારો બસની આરામ જ દે હાથ બંધો હાથ બંધો હાથ બંધો આરે હાથ લાગ્યો નહોતો લાઈટ દો સર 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 ખાલી ઘર ખાલી ઘર આવતો તો ખાલી ઘર સે ત્રણ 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 ઓય ભાઈ આર દોન દેબો ના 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 હાથ બંધો ના ના આર દોન દે દુદુ દુદુ આજા આસ્તો ઓયસે હા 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 દુદુ દુદુ ઓય તીન તીન જલ્દી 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 જ 2 2 2 2 2 2 अन्त <laughs>